વડોદરા શહેરના સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર આઠ અને વોર્ડ નંબર નવના વિવિધ વિસ્તારના ચાર સ્થળો પર વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર આઠ અને વોર્ડ નંબર નવમાં ગોરવા ગોરખનાથ મંદિરથી મધુનગર બ્રિજવાળો રસ્તો કાર્પેટ સિલિકોટ કરવાનું કામ તથા ગોરવા રણછોડજી ફળિયું, ખત્રી મહારાજ ફળિયું, સોલંકી ફળિયું, ગોરવા ગામ તથા આસપાસના વિસ્તારના પાણી પ્રેશર સુધારણા કરવાનું કામ તથા ગોરવા વિસ્તારમાં નારાયણનગરની સામે આવેલ ઓમ સોસાયટીના કોમન પ્લોટ પેવર બ્લોક નાખવાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજના દિવસે અલગ અલગ વિસ્તારોમાં આઠ જગ્યાએ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાં સયાજીગંજ વિધાનસભામાં ધારાસભ્ય કેયુર રોકડિયા, વોર્ડ નંબર આઠના કાઉન્સિલર તથા વોર્ડ પ્રમુખ સહિત સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
વોર્ડ નંબર આઠ અને વોર્ડ નંબર નવ. વોર્ડ નંબર આઠમાં ગોરવા ગોરખનાથ મંદિરથી મધુનગર બ્રિજને જોડતો આ રસ્તો એ બાર મીટરનો કાર્પેટ કરવાનો, અભયનગરની સામેના ભાગમાં પેવડ બ્લોક નાખવાના, આવા અનેક પાણી સુધારણાનો પણ એવી રીતે વોર્ડ નંબર નવમાં ઉંડેરા સુધી વરસાદી કાંસ નાખવાનો અને બીજા પેવડ બ્લોક આરસીસી રોડ નાખવાના, આશરે આવા સવા કરોડથી ઉપરના કામો આજે આઠ જેટલા કામોનું આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું છે.